કાકા, તમાર તો વાયર ને બહાર નીકળી ગયા, બહુ મોટો ફોલ્ટ થયો અલ્યા.
ઓહ.
કશો વાંધો નહીં, કરી નાખીશું.
કરી નાખી જો.
હા.
હા, તો કરી નાખો, કશો વાંધો નહીં. કેટલા લેશો?
લેવામાં તો જો કાકા, તમારે ના વાયર આખો હોયથી હોય જોઈન્ટ કરવાનો બોર્ડમાં ને આમ તો હજાર રૂપિયા જેવું થાય, તમારા જોડે આઠસો રૂપિયા લઈ લો.
વધારે ભાઈ.
અરે કાકા, વધારે કોઈ નહીં યાર, મારે હોયથી વાયરો નાખવાના જ હોય, એક બે ત્રણ ચાર શેડા હે, એમાં ન- આખો ટુકડો નવો વાયરનો નાખો યાર.
હા, તે ટુકડો નવો નાખવાનો હોય ને તોય આટલા બધા ના હોય, ત્રણસો ચારસો રૂપિયા હોય. અમે કોઈ પહેલી વખત નહીં કરાવતા.
ચમ?
ઘણી વખત થાય માર તો આ પ્રોબ્લેમ યાર.
હા, ઘણી વખત થતું છે, પણ એના પ્રોબ્લેમો થતા છે. આજ મોટો પ્રોબ્લેમ હ. અરે આ તો જોખમ વાળું કોમ યાર, આઠસો રૂપિયા કોઈ ના હોય યાર, સમજો તમે.
હા, તો પણ તમે જોખમ વાળો કોમ માટે જ તમને ઇલેક્ટ્રિશિયનો બોલાવતા હોય ને, નકર જોખમ ના હોત તો અમે ના કરી નાખ્યું હોત.
હા, એ બધું બરાબર હે, પણ કાકા આઠસો રૂપિયા થશે તમારો ખર્ચો યાર, બાકી એમને તો સસ્તામાં તો ના થાય યાર.
થાય ભાઈ, ત્રણસો ચારસો રૂપિયા થયો ઓના, અમે કોઈ નવા નહીં ઓના માટે.
એટલે આ ત્રણસો ચારસો માં કોઈ ઇલેક્ટ્રિક વાળો ના કરે કાકા.
અલ્યા કરે હ, હું દર વખત બોલાવું એને ઇલેક્ટ્રિક વાળા બાપો, ત્રણસો ચારસો સાડી ત્રણસો, એનાથી વધારે કદી લીધા જ નહીં. મેં એને બોલાયો હ પાછો.
અચ્છા, એને બોલાવી દીધો?
ઓ બોલાયો હ.
તો કોઈ વાંધો નહીં, આબા દે એને, બાકી એટલા સસ્તામાં કોઈ ના કરી આલે. હું વાત કરો?
અરે ના, હું કરી આલે યાર બોર્ડ.
બોલો કાકા, આવું થયું?
હા, આપણે જે કાયમ થાય એ જ ભાઈ.
એ જ થયું પાઉ.
હા.
હા, તે જોઈ લઉં હેડો ને.
હા, જોઈ લે, પણ કેટલા લઈ એમ કે તું એ ચોખવટ કર પેલા, કેટલા લઈ?
ત્રણસો રૂપિયા આપડે.
હા બરાબર, કર નાખ તું તાર કર નાખ.
એ ઉભો રે અલ્યા, તું ફોલતો જો, તું ચે ટાઈપ નો ઇલેક્ટ્રિક વાળો હો.
હા, જે હોય.
આ વાયરો ને નખવાના ત્રણસો રૂપિયા ના પોહાય લે આપણો.
મને પોહાય ભાઈ, હું દર ફેર કરી દઉં.
હોય.
અલ્યા તું મોણા લે, આપણું એસોસિએશન હોય, હાવ આટલા સસ્તામાં ધંધો ના કરવાનો હોય.
અલ્યા, હું એ એસોસિએશનમાં રહેતો જ નહીં, આવતી લક્ષ્મીને કદી ના પાડતો જ નહીં.
અલ્યા પણ
હા, કોમ વધારી લે યાર.
હવ.
અલ્યા પણ લક્ષ્મી લેવાની હોય, આપણા લેવલની લેવાની હોય, હાવ આટલું ત્રણસો રૂપિયામાં કરી લેવાનું.
હા, તે તારું લેવલ અલગ હશે ભાઈ, એટલે તને કોમ નહીં મળતું હોય. હું તો કરી દઉં હો ત્રણસો માં.
કરી દે કરી દે.
પણ
હા, તું કર ને ભાઈ, તું જા તું જા.
ઉભો રે, હે ઉભા રે. કાકા, મને યાર શેઠ કેટલા દૂરથી તમે બોલાયો, હવે ખાલી પાછો મોકલો થોડું ચાલે? મને આલો આ કોમ કરવા યાર. મારે
હા, તે પણ તારે કોમ લેવું હોય તો હું ચો ના પાડું, પણ દૂરથી આવ્યો તો પણ એટલા બધા આવવાના એ થોડા અંદર લગાવવાના હોય બધા.
આવાના નહીં લગાય યાર, તું રહેવા દે ભાઈ. હારું હેડ ને ભાઈ, ત્રણસો રૂપિયા મોકલ લો હેડો.
ત્રણસો રૂપિયામાં તો આય કરે હે યાર, મને હું ફાયદો?
પ- ત- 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 એટલામાં જ કરી આલું યાર, કરાવી દો ને તો મને યાર કોમ કશું મળ્યું નહીં.
ના ભાઈ ના, સમજીને કે તું ત્રણસો તું લાગજે ભાઈ, વનાંગા તું મોટા કૂટ કરે.
ઉભો રે, લે હું અઢીસો માં કરાવું.
બસો રૂપિયા આલો.
પ- એટલે યાર એક તો ધંધો થતો નહીં, હમુલો નવરા ધોકા છે. સારું નેકા ભાઈ, તું નેકા, બસો રૂપિયામાં કરી આલું કાકા.
કર દે ના ને કર તું ને કર. કર દે હો.
ભાવ તો સારું, ચોથી શિખર આવે હે આવા બધા.
જોજે કાકા, હુઈ ગયા.
બોલ ભાઈ.
થઈ ગયું તમારું કમ્પ્લીટ, વાયરિંગ જોઈન્ટ કરી દીધું, બોર્ડ ઓકે કરી દીધું, લાઇટ કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ.
થઈ જાય કમ્પ્લીટ ચાલુ?
ઓ એકદમ ટકાટક. લાવો બસો રૂપિયા હેડો મારા.
સારું આપો. ચોજો લે.
બોલો ભાઈ.
હાલ દેવાનું બસો રૂપિયા હાલે.
ચમ આ ઇલેક્ટ્રિક વાળા જોડે ચમ પૈસા લીધા તમે
કોઈ ઇલેક્ટ્રિક વાળો નહીં, આ તો મારો ભાઈ હ.
ભૈયા?
વ
તો આ તો બોર્ડનું જોવા આવ્યો તો ને ભાવતાલ કરાયો આના લીધે.
શું બોર્ડનું જોવા? અને પંખાની ચોપ પાડતા આવડતી નહીં, ઉપર પાડવી કે નેચે પાડવી. આ તો હું હ ભાવ કરાવવા માટે આ કરી તું.
લા કાકા, આ તો થોડું ચાલે યાર. તમે તો યાર બ- બ- મા- મારા હા આટલું આઠસો ના સીધા બસો લેવડાયા.
હા તે એ રીતનું જ કરું હું. મારા પાસેથી કોઈ ઓછો રૂપિયો વધારાનો લઈ જ ના જાય.
પણ વધારાનો તો ઓછો કેટલું હાલ્યું તો બસો રૂપિયા.
હા તે બસ બરાબર હે, એટલા જ હોય. એટલે હેડો નીકળો તમે તાર.
સારું કહેવાય તને બસો આલે, મને તો દસ રૂપિયા વાપરવાય નહીં હાલતા.
હેડ હવે કોમે લાગ કોમે. અને તું નેકર થઈ ગયું ને ફર્સ્ટ ક્લાસ? હા બસ તન તો નીકળો. ફરીથી ફોન કરો, ફોન થશે તો.
ઓહો કાકો બહુ હોશિયાર નીકળ્યો. ભગવાન કરો મોટો ભડાકો થાય, આખું ઘર બળી જાય એનું.